સાહેબ, અમારી મજબૂરી છે અને અંદરથી છરકતા ટાઈમે અમને બીક પણ લાગે છે કે ગમે ત્યારે ડેમમાંથી પાણી છોડ દે, કોઈ નક્કી નથી, અચાનક પાણી આવી જાય તો અમે તો અમારો જીવ જોખમે લઈને પાર કરીએ છીએ. અને અમારી મજબૂરી છે સાહેબ, કરવું પડે છે અમારે, કારણ કે આખું આમ ગોલ ફરીને જઈએ છીએ, ચાલીસ બેતાલીસ કિલોમીટર થઈ જાય સાહેબ, અને અમને સીધું પંદર સત્તર પંદર જ કિલોમીટરમાં અમે પહોંચી જઈએ સાહેબ બોડેલી. તો અમે અમારો જીવ જોખમે મૂકીને પણ અહીંથી પસાર થવું પડે છે.
રાસલીથી સિથોલ આવવું હોય તો ચાલીસથી પચાસ કિલોમીટર ફરવું પડે. રસ્તામાં ખાડા બહુ છે. આના સિવાય બીજો કોઈ વિકલ્પ નહીં. શું કરે લોકો? મજબૂરી છે લોકોને, અમે કરીએ શું? ડર તો લાગે કે ના લાગે, પણ હવે જવાનું કે જીવના જોખમે જઈએ છે, બીજો કોઈ અમારી પાસે રસ્તો નહીં. પાણી આવે તો પાણીમાં જે થાય ભગવાન જે કરે ખરું, કુદરત, પછી શું કરવાના છે? અરે ભાઈ, સરકારમાં કેટલી રજૂઆત કરે છે, કોઈ હોભળતું તો છે નહીં. હવે કરીએ તાત્કાલિક શું છે, અમે તો બધી કહીએ છીએ કે તાત્કાલિક ગમે તે ડાયવર્ઝન થોડું સરખું કરે.